ઓપરેશન પરાક્રમ હેઠળ શિનોર પોલીસે ગણતરીના કલાકોમાં ખૂનની કોશિશ નોન ડિટેક્ટેડ ગુનો ડિટેક્ટ કરી એક આરોપીની ધરપકડ કરી છે. આ મામલે શિનોર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. ફરિયાદીના પુત્ર તથા ઈજાગ્રસ્ત વિજયભાઈ બાલુભાઈ પાટણવાડિયાના રાત્રે પોતાના રૂમમાં સૂતેલા હતા. દરમિયાન કોઈ અજાણ્યા ઇસમો દ્વારા તેમને મારી નાખવાના ઈરાદે જીવલેણ હુમલો કરી આરોપી ફરાર થઈ ગયો. આ ગંભીર ગુનાની ગંભીરતા સમજીને એ એમ પટેલ, નાયબ પોલીસ અધિક્ષક, ડભોઈ ડિવિઝન તથા મિલન મોદી, નાયબ પોલીસ અધિક્ષક, એસસી એસટી સેલ, વડોદરા ગ્રામ્યના માર્ગદર્શન હેઠળ શિનોર પોલીસ, લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ શરૂ કરી. પૂછપરછ દરમિયાન ખુલ્યું કે આરોપી મહેશ ઉર્ફે જીગો શાંતિલાલ પાટણવાડિયા ઈજાગ્રસ્તની પત્ની અંગે શંકા રાખતા ગુસ્સામાં હુમલો કર્યો છે. પોલીસે આરોપીને ઝડપી લઈ ગુનામાં વપરાયેલ લોખંડની કોસ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. ફૈઝ ખત્રી, Divyang News, શિનોર, વડોદરા.